પ્રિય ભક્તો, સાવચેત રહો, કારણ કે 21 20 સપ્ટેમ્બર 1925ના રોજ ખૂબ જ ભયંકર સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણની અસરથી 6 રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે, જ્યારે અન્ય 6 રાશિના લોકોને મોટું નુકસાન સહન કરવું પડશે. નમસ્તે મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રિય ભક્તો, આ 2025માં વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણ કઈ તારીખે થશે, તે કયા સ્થળોએ દેખાશે, અમે તમને સંપૂર્ણ વિગતવાર સમજાવીશું. આ વખતે સૂર્યગ્રહણ ખાસ ચમત્કારિક માનવામાં આવે છે. તેની અસર 12 રાશિઓ પર સમાન રહેશે. આ ગ્રહણ અશ્વિન મહિનાની અમાસ તિથિએ થવાનું છે. પવિત્ર શારદીય નવરાત્રિ પણ બીજા દિવસથી શરૂ થવાનું છે. આવા શુભ અને ખાસ સમયમાં જો તમે તમારું ભાગ્ય બદલવા માંગતા હો, તો કૃપા કરીને 5થી 10 મિનિટ કાઢીને શરૂઆતથી અંત સુધી આ વિડિયો કાળજીપૂર્વક જુઓ. ભક્તો, આ કોઈ સામાન્ય ગ્રહણ નથી. આ સૂર્યગ્રહણ પછી 6 રાશિઓ એવી હશે જેમનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. માતાઓ અને બહેનો, તમારે એ પણ સમજવું જોઈએ કે 21 20 સપ્ટેમ્બર 1925ના રોજ આ સૂર્યગ્રહણ ભારતમાં પડછાયા તરીકે અનુભવાશે. ઉપરાંત, તેનો સમયગાળો કેટલો હશે, અમે વિગતવાર સમજાવીશું. જો કે આ ગ્રહણ ભારતમાં સીધું દેખાશે નહીં, તેમ છતાં તેનો પડછાયો 6 રાશિઓ પર ઊંડે સુધી પડશે. પ્રિય ભક્તો, આ સમય ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે ભગવાન શિવ ટૂંક સમયમાં આ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓથી પ્રસન્ન થવાના છે. જે વ્યક્તિ પર ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ હોય છે, તેના બધા દુઃખ અને દુઃખનો અંત આવે છે. સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેના જીવનમાં પ્રવેશ કરે છે. અમે વિગતવાર જણાવીશું કે આ વખતે કઈ રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનશે. ભારતીય સમય મુજબ આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ 21 20 સપ્ટેમ્બર 1925ના રોજ સાંજે 5:30 વાગ્યે શરૂ થશે. આ ગ્રહણ 7:31 વાગ્યે તેની ટોચ પર પહોંચશે અને રાત્રે 9:55 વાગ્યે સમાપ્ત થશે. ગ્રહણ શરૂ થાય તે પહેલા 12 કલાકનો સૂતક કાળ પણ શરૂ થશે. આ સમય ધાર્મિક પ્રવૃત્તિઓ માટે પ્રતિબંધિત માનવામાં આવે છે. ગર્ભવતી મહિલાઓએ ખાસ કાળજી લેવી જોઈએ. જો કે તે થવાનું છે.
તેમના જીવનમાંથી તમામ પ્રકારની ચિંતાઓ, મુશ્કેલીઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. તેમના જીવનમાં અપાર ખુશીઓનો વરસાદ થશે. તમારા બધા માટે એ સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આ ગ્રહણ કોઈ સામાન્ય ગ્રહણ નથી. તેની અસરને કારણે રાશિચક્રના લોકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તમારે આ માહિતીપ્રદ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ. તેને વચ્ચે ન છોડો, કારણ કે આ વિડિયો તમારા ભાગ્યને બદલવાનો છે. પ્રિય ભક્તો, ભગવાન શિવના સાચા ભક્ત કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને આ વિડિયો શરૂ કરો. આ દ્વારા ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. ઉપરાંત અમારી ચેનલ ગુજરાતી વાઇસને સબસ્ક્રાઇબ કરો, જેથી ભવિષ્યમાં આવી મહત્વપૂર્ણ માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. આપણે એવી ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જેના પર ભગવાન શિવના ખાસ આશીર્વાદ ખૂબ જ ટૂંક સમયમાં પ્રાપ્ત થવાના છે. આ રાશિઓનું જીવન અપાર ખુશીઓથી સમૃદ્ધ અને સુખી બનવાનું છે. જેમ તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. તેમાંથી એક મુખ્ય દેવતા ભગવાન શિવ છે. ભગવાન શિવ તે વ્યક્તિ પર પ્રસન્ન થાય છે જે પાપ અને પુણ્યના માર્ગથી ભટકવાને બદલે ધર્મના માર્ગ પર ચાલે છે. ભગવાન શિવ બીજાને નુકસાન પહોંચાડનારા, ખોટા કાર્યો કરનારાઓને સજા આપે છે, પરંતુ જેમણે સત્ય અને ધર્મનો માર્ગ અપનાવ્યો છે, ભગવાન શિવ તેમને ચોક્કસપણે મદદ કરે છે. આ વખતે સૂર્યગ્રહણનો તે રાશિઓ પર ખાસ પ્રભાવ પડવાનો છે. ભગવાન શિવના ખાસ આશીર્વાદ તે ભાગ્યશાળી રાશિઓ પર પડવાના છે. તેમના જીવનમાંથી દરેક પ્રકારની ઉણપ, દુઃખ, સમસ્યા અને મુશ્કેલી દૂર થશે. તેમનું જીવન સંપૂર્ણપણે તેજસ્વી બનશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિઓ ખૂબ જ ધન, લાભ, સફળતા અને સુખ, શાંતિ મેળવીને તેમના જીવનમાં સુધારો કરવા જઈ રહ્યા છે. પ્રિય ભક્તો, આપણે જે ભાગ્યશાળી રાશિઓની ચર્ચા કરી રહ્યા છીએ તે ખૂબ જ ટૂંક સમયમાં ભગવાન શિવના આશીર્વાદ પામવા જઈ રહ્યા છે. તેમના જીવનમાં પ્રકાશ અને ખુશી ફેલાશે. ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓમાં મકર રાશિ પ્રથમ રાશિ છે. મકર રાશિના લોકો માટે એ સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે ભગવાન શિવની અપાર કૃપા હંમેશા તમારા પર રહેશે. આ કારણે તમારા જીવનમાં નાણાકીય લાભ મેળવવાની શક્યતા વધુ છે. તમારે એ પણ જાણવું જોઈએ કે મકર રાશિના લોકો ખાસ કરીને વ્યવસાય અને વેપારમાં પ્રગતિ કરશે. જે લોકો નોકરી કરે છે તેઓ પ્રમોશન માટે લાયક બની રહ્યા છે.
આ સમય એવા લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે જેઓ અભ્યાસ કરવા અથવા નોકરી શોધવા માટે વિદેશ જઈ રહ્યા છે. ઉપરાંત, મકર રાશિના લોકોની આવકમાં વધારો થવાના સ્પષ્ટ સંકેતો છે. વ્યવસાયમાં રોકાયેલા લોકોને વધુ નફો મળવાના સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે. તમારા દ્વારા કરવામાં આવેલા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શિવની વિશેષ કૃપા મકર રાશિના લોકો પર રહે છે. તેના પ્રભાવને કારણે તમારા જીવનમાંથી બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમને અપાર ખુશી મળવાની છે. મકર રાશિના લોકોનું આખું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. હા ભક્તો, આગામી ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે. મેષ રાશિના લોકોને એ કહેવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે કે ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને અનુકૂળ સાબિત થવાનો છે. ભગવાન શિવ તમારાથી ખૂબ જ ખુશ છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થવાનો છે. મેષ રાશિના લોકોને સમાજમાં સારી ઓળખ બનાવવાનો સુવર્ણ અવસર મળી રહ્યો છે. આ સાથે ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવી સફળ તકો ઊભી થશે. તમે પહેલા જે પણ કાર્ય કરવાનું વિચારી રહ્યા હતા તે હવે યોગ્ય સમયે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવી યોજના બનાવવા માંગતા હતા તો તે યોજના પણ સફળ થશે. તમારી મહેનતનું ચોક્કસ સારું પરિણામ મળશે. આવકના નવા સ્ત્રોત બનશે. તમને પૈસા કમાવવાની ઘણી નવી તકો મળવાની છે. પરિવારનું વાતાવરણ સુખ અને શાંતિથી ભરેલું રહેશે. અચાનક પૈસા મળવાની પણ શક્યતા છે. ભક્તો, ભગવાન શિવની ખાસ કૃપા મેષ રાશિના લોકો પર છે. હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં આવી ગયો છે. તેનો પૂરો લાભ લો અને તેને જવા ન દો. આ પછી આગામી ભાગ્યશાળી રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોએ સમજવું જોઈએ કે ભગવાન શિવના ખાસ આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. કન્યા રાશિના લોકો માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમારા જીવનમાં ફક્ત નફો જ થવાનો છે. તમારા વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થવાની શક્યતા છે. કન્યા રાશિના લોકો જે નોકરી કરે છે તેઓ પ્રમોશન અને પગાર વધારો મેળવવા માટે લાયક બની રહ્યા છે. કન્યા રાશિના લોકો જે વિદેશમાં નોકરી કરવા માંગે છે તેમનું સ્વપ્ન ટૂંક સમયમાં સાકાર થશે. વ્યવસાયમાં પણ નફામાં વધારો થવાના સ્પષ્ટ સંકેતો છે. કન્યા રાશિના લોકો માટે પૈસા કમાવવાની નવી તકો આવી રહી છે.
કન્યા રાશિના લોકો જે બાળક ઈચ્છે છે તેમની આ ઈચ્છા પણ પૂર્ણ થશે. તમારા ઘર પરિવારમાં સુખદ અને ખુશનુમા વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો પણ પહેલા કરતા વધુ મજબૂત બનશે. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ યોજના પણ સફળતાપૂર્વક પૂર્ણ થવાની છે. ભગવાન શિવના આશીર્વાદ કન્યા રાશિના લોકો પર છે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. આ સાથે તમને ઘણા પ્રકારના લાભ, સંપત્તિ, સફળતા અને તમારા જીવનમાં સુખ અને શાંતિ મળશે અને પ્રશંસા પણ મોટા પાયે વધશે. તમારા જીવનમાં ઘણી નવી તકો ઊભી થવાના છે. ભગવાન શિવના આશીર્વાદથી તમને પૈસા કમાવવાની ઘણી નવી તકો મળશે. પરિવારમાં સુખ અને શાંતિ રહેશે અને વ્યવસાયમાં પણ ખાસ પ્રગતિ થશે. સિંહ રાશિના લોકોને દરેક દિશામાંથી લાભ મળશે. નોકરી કરતા લોકો પ્રમોશનની સાથે પગારમાં વધારો મેળવવા માટે લાયક બની રહ્યા છે. પૈસા મેળવવાની નવી તકો તમારી પાસે આવવાની છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. પરિવારનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. સિંહ રાશિના લોકો જે સંતાન ઈચ્છે છે તેમને પણ આ ખુશી ખૂબ જ જલ્દી મળશે. ભગવાન શિવની કૃપાથી તમને તમારા જીવનમાં અપાર ખુશી મળવાની છે. તમારા જીવનમાં સંપૂર્ણપણે પરિવર્તન આવવાનું છે. એવું કહેવું ખોટું નહીં હોય કે સિંહ રાશિના લોકો માટે આ સમય સંપૂર્ણપણે શુભ છે. પ્રિય ભક્તો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ ધનુ છે. ધનુ રાશિના લોકો માટે એ સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે ભગવાન શિવની કૃપાથી તમારા માટે ખૂબ જ જલ્દી સારા સમાચાર આવવાના છે. તમને ચોક્કસપણે તમારી મહેનતનું સારું પરિણામ મળશે. બાકી રહેલા કાર્યો સમયસર પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. ભગવાન શિવની અનંત કૃપાથી પૈસા સંબંધિત બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. પૈસા મેળવવાની નવી તકો ઊભી થશે. તમારી આવક વધશે અને તમને અનેક પ્રકારના લાભ, સફળતા, સુખ અને શાંતિ પણ મળશે. નોકરી કરતા લોકો પ્રમોશનની સાથે પગારમાં વધારો મેળવવા માટે લાયક બની રહ્યા છે. ભગવાન શિવની કૃપાથી ધનુ રાશિના લોકોની બધી સમસ્યાઓનો અંત આવશે. અપાર ખુશીઓ આવવાની છે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનો છે. ભક્તો, આ સમય તમારા પક્ષમાં આવી ગયો છે.
તેને તમારા હાથમાંથી બિલકુલ જવા ન દો. સમયનો પૂરો લાભ લો. ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ કુંભ છે. કુંભ રાશિના લોકો માટે એ સમજવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે ભગવાન શિવના ખાસ આશીર્વાદ તમારા પર રહેવાના છે. તમારું જીવન હવે સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહેવાનું છે. હા ભક્તો, ભગવાન શિવ તમારાથી ખૂબ જ ખુશ થવાના છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં એક મોટા સારા સમાચાર આવવાના છે. તમારા આખા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. પ્રિય ભક્તો, તમારે એ પણ જાણવું જોઈએ કે કુંભ રાશિના લોકોએ કરેલી મહેનત હવે પૂર્ણ પરિણામ આપશે. તમારા બાકી રહેલા કામ સમયસર સફળતાપૂર્વક પૂર્ણ થશે. પ્રેમ સંબંધો પણ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે. તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ, સફળતા અને સુખ, શાંતિ મળવાના છે. આનાથી મિથુન રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે તેજસ્વી બનશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં આવી ગયો છે. સમયનો પૂરો લાભ લો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. હા ભક્તો, આ બધી ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન શિવનો ખાસ આશીર્વાદ રહેશે. સૂર્યગ્રહણ પછી આ રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે તમારા જીવનમાં ફક્ત સુખ અને સમૃદ્ધિ ફેલાશે. ભગવાન શિવના અનંત આશીર્વાદથી તમને ઘણા પ્રકારના લાભ, સંપત્તિ અને સફળતા મળવાના છે. પ્રિય ભક્તો, આ વખતે સૂર્યગ્રહણ મુખ્યત્વે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, દક્ષિણ પ્રશાંત મહાસાગર અને એન્ટાર્કટિકામાં દેખાશે. ભારત અને મોટા ભાગના એશિયન દેશોમાં તે સમયે સૂર્યાસ્ત થઈ ચૂક્યો છે. જો તમે માં લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને માં લક્ષ્મી તમારા ઘરમાં રહે તેવું ઈચ્છો છો, તો આ વિડિયોને ઝડપથી લાઇક કરો, ગુજરાતી વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી માં લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે. તમારા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને ભક્તિ રહે. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી માં લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે. તમારા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિ રહે. ભક્તિ અને આધ્યાત્મિકતા સંબંધિત આવા દિવ્ય વિડિયોઝ દરરોજ જોવા માટે ગુજરાતી વોઇસને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો.